ચોમાસું શરૂ થતાં જ વાહકજન્ય રોગોનો રાફડો ફાટી નીકળે છે. આપણે હમણાં જ કોવિડ નાઇન્ટીનની અસરોથી ઉભર્યા છીએ અને બીજા વાયરસજન્ય રોગો દસ્તક દેવા માંડ્યા છે. એક એવા જ વાહકજન્ય રોગ ચાંદીપુરા નામક વાયરસ વિશે વાત કરીશું. ચાંદીપુરા નામક વાયરસ સૌપ્રથમવાર ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામે નોંધાયો હતો, જેથી આ વાયરસને ચાંદીપુરા નામ આપવામાં આવ્યું છે. ચાંદીપુરા નામક વાયરસ સેન્ડફ્લાય નામના વાહકથી ફેલાય છે અને આ વાયરસનું સૌથી વધારે જોખમ જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળે છે. આ વાયરસથી સંક્રમણ થયા પછી બાળકને અથવા તો રોગીને હાઈ ગ્રેડનો ફીવર આવવો, ઝાડા ઉલટી થવા, માથું દુખવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી, અર્ધ બેભાન અવસ્થા, એક્યુટ એન્સિફેલાઇટિસ એટલે કે મસ્તિષ્કનો.